આપણે ભાઈ પાલભાઈને સાંભળ્યા, પાલભાઈએ થોડા સૂચનો કર્યા, એને પણ આવકારીએ. પણ મારે પરેશભાઈને સાંભળતા પહેલા આપણું જેમણે નેતૃત્વ કરે છે પેલા બે વાત કરવી છે. એક તો પહેલી વાત એ છે કે આપણે એવા બે ઉદ્યોગપતિઓએ ખેડૂતોના દેવા માટે અને ખેડૂતોની વારે આવ્યા છે અને અભિનંદન આપવા છે. એક છે સાવરકુંડલાના જીરા ગામના અશોકભાઈ જીરાવાલાએ 90 લાખ રૂપિયા ખેડૂતોના દેવું માફ કરી 35 વર્ષ જૂનો પ્રશ્ન ઉકેલો. એની 7/12માં લખાયેલું હતું કે તમે દેવાદાર છો અને એ કોઈ ફડચામાં લાવવાના કારણોમાં આપણે નથી પડતા, પણ લાભ પાંચમના દિવસે એ 290 ખેડૂતને દેવા મુક્ત કર્યા. એવા જ જુનાગઢ તાલુકાના અહીંયા નજીકના 4 ગામ છે, પ્રભાતપુર, સેમરાળા અને બાદલપુર અને સાંકળાવદર. આ 4 ગામના ખેડૂતોને પ્રતિ હેક્ટર 11,000 રૂપિયા, 2 હોય તો 22, 3 હોય તો 33, 4 હોય તો 44,000 રૂપિયા એક ઉદ્યોગપતિ આપ્યા અને 4 ગામના સંપૂર્ણ ખેડૂતોને. આ બે ખેડૂત એટલે કે એક અશોકભાઈ જીરાવાલા અને દિનેશભાઈ કુંભાણીને એક વાર જોરદાર તાલીઓ સાથે ઊંચા હાથ કરીને આ બંને ઉદ્યોગપતિઓને અભિનંદન આપવા છે. અને મારે વાત એટલા માટે એક મિનિટ કરવી છે, પછી પરેશભાઈ જે સૂચના આપે એ મુજબ આગળ વધવું છે. આપણે ટ્રેક્ટર લીધા કે નહીં? જેને બનાવ્યા એને ભલે એનો પરસેવો પાડ્યો, એને મહેનત કરી, એના નસીબનું એમાંથી નફો લઈ એનું કર્મ કર્યું. આવ્યા એકે આપણી વારે કે બે અટાણે તમારે મુશ્કેલી છે, અમારો 2% સીઆરએસ ફંડ હોય એ તમારા માટે વાપર્યું, કોઈએ કીધું? એવી રીતે દવા, ખાતર, બિયારણ, અરે દાંતવડીથી માંડીને ડ્રોન સુધી એવા 1800 સાધન આપણા ખેતરમાં આપણે વાપરીએ છીએ. એ બધાએ ભલે નફો લીધો, એ એનું કર્મ છે, એનો વિરોધ નથી, એને પરસેવો પાડ્યો છે, એના નસીબનું કમાણા છે અને આપણે જરૂર હતી એટલે લીધું છે. પણ આજે આ દુઃખની ઘડીમાં ખેડૂતોના આંસુડા લૂછવાને બદલે આપણા ખંભે હાથ મૂકવાનો અવસર એ પણ ચૂકી ગયા છે. ત્યારે અપીલ કરવી છે આવા ઉદ્યોગપતિઓને મારે અહીંથી કે તમે ભલે તમારા નસીબનું કમાણા હોય, તમે તમારા ગામની અંદર 5, 15, 50 ખેડૂતોને પણ અત્યારે રોકડા નહીં તો કાંઈ નહીં, ખાતર બિયારણ શિયાળુ પાકનું વાવવાની પરિસ્થિતિમાં મુશ્કેલી છે, એ પણ આગળ આવવાની આપણે બધા વતી અપીલ કરીએ છીએ. અને હવે પરેશભાઈને આપણે સંપૂર્ણ એમના માત્ર ને માત્ર કોઈને આમાં ફોન નથી કર્યો, પરેશભાઈ માત્ર સોશિયલ મીડિયાના માધ્યમથી અપીલ કરી કે Gujarat ના ખેડૂતોનું દેવું માફ માટવાની જુનાગઢથી એ આહલેખ જગાવવાની છે. ત્યારે Gujarat ના ખૂણે ખૂણે બનાસકાંઠાથી ખેડૂતો આવ્યા છે અને સવારે મળ્યા હતા, એમ Gujarat ના અનેક ખૂણામાંથી આવ્યા છે.
ત્યારે આ અપીલને આપણે ઝીલવાની છે. પાલભાઈએ જે અપીલ કરી છે પરેશ બાપુ માટે, એનો એક સુર મારે આગળ વાત કરીને પછી એમને આપવું છે કે આપણું તો 18 વર્ણનું કર્મ છે કે ગામની અંદર સાધુ બ્રાહ્મણને સવારે સીધો દઈ બપોરે થાળ ધરીએ ને પછી આપણા વડીલો જમતા. એ આપણા માટે આ બાવલીઓ ભૂખો ન રહે, એને મારી નથી નાખવો. ત્યારે અપીલ કરી છે પાલભાઈ, એને વધાવી છે, અમલ કરવી છે. અને તમારા સૌ વતી વિનંતી કરીએ છીએ કે 12 દિવસ થાય ત્યારે નવી રણનીતિ બનાવશું, પણ ભૂખું નથી રહેવાનું પરેશભાઈને. હવે સીધા જ આપણે પરેશભાઈને વિનંતી કરીએ ઘરના ટિફિને અને ઘરના ટાઈમે T3 time, ticket અને ટિફિન આજે આપણું ઘરનું છે, ત્યારે આપણે શિસ્ત પણ આપણે આપણું ભોગવવાનું. હા, લાઈવ કરો. આપણી વચ્ચે જગદીશ મહેતા લાઈવ થઈ રહ્યા છે, વધાવો ફોનમાં લાઈવ થઈ રહ્યા છે. એક જ મિનિટ માટે જગદીશ મહેતા લાઈવ થઈ રહ્યા છે.
સાંભળો, જગદીશભાઈ સંદેશ આપશે.
એ પેલા તો હવ ડાયરાને રામ રામ. જુઓ, કવિ દાદે પણ કીધું કે સોનાના થાળમાં 32 પકવાન ભૂખા ભક્તોને મેલીને કેમ ખાવું, ટોચોમાં ટાંકણું લઈ ભાઈ ઘડવૈયા મારે ઠાકોરજી ન થાવું. એટલે ભાઈ પરેશભાઈની મને ખબર નહીં, મેં તો વ્યક્તિગત ફોન કરેલો, તમારે ત્યાં એટલી એ આઈડિયા નથી, પણ મારી એક વિનંતી હતી કે આપણે ભૂખા રહ્યો ને તો ધરાયેલાને ખબર ન પડે ભૂખની હું કિંમત. ભૂખ તો એને લાગવી જોઈએ, એને આપણે ભૂખા રહેશું તો એને આપણી કદર નહીં થાય, એના રોટલા હરામ ના કરી નાખીએ જે હરામ ખાયા હોય એના. એટલે આપણી વાત જગતના તાતની જે વાત છે એ વાતમાં લેશ માત્ર કાંઈ ખોટું નથી. માટે આપણે બધાએ ભૂખા રહેવું કે પરેશાન થવું એના કરતા તમે શક્તિ બચાવો અને એ શક્તિનો સતમાર્ગે ઉપયોગ કરો તો થાય. આ તો ધર્મ યુદ્ધ છે, આમાં કઈ જેવું તેવું હાલે નહીં. સઠ લોકોને હરાવવા હોય તો સૈનિક જેવી તાકાત જોઈએ ને એ જેમાં વગર ના આવે. માટે આપણે સરકારને જે ભાષામાં સમજે, જુઓ પેલા આપણે આપણી ભાષામાં વાત કરીએ અને પછી આપણી ભાષા ન સમજે તો એને એની ભાષામાં વાત કરીએ. નરેન્દ્ર મોદી કેમ છે, જે સમજે એ ભાષામાં વાત કરવી તો આપણે એની ભાષામાં વાત કરીએ.
એટલે આ તમારી જે તમારી અર્થાત આ તો આપણી કહેવાય, તમારી પણ નહીં, આપણી લડત છે, સમજી લ્યો. આ કિસાનોની લડત નથી, મજૂરોની લડત નથી, આ કોઈ બેરોજગારોની લડત નથી, શ્રમિકોની લડત નથી, આ તો Gujarat ની લડત છે ને આપણી પોતાની છે. અને આપણી લડત છે એટલે હું આપને કહેવા માંગુ છું કે સત્યમેવ જયતે, આપણો કોઈ મલિન ઈરાદો નથી, કોઈ બગાવતની વાત નથી, પણ આપણી હકની વાત છે. અને હક કોઈ દી ભીખ માગવાથી ન મળે, હક તો હંમેશા છાતી ઉપર બેહીને લેવાનો હોય. માટે સરકાર એની રીતે જે કરવું ઘટે એ કરી લે, એ તો ઠીક છે. હવે એની પાસે અત્યારે સામ દામ દંડ ભેદ બધું છે, તો એ એની રીતે જે કરવું એ કરી લે, આપણને કોઈ વાંધો નથી. તો હાયલા કરે, વારા પરથી વારો અને મેં પછી ગારો. આજે એનો વખત છે તો ઈ કરી લેશે, આ જનતાનો વખત આવે ત્યારે જનતા કરી લેશે. પણ મારી તો અમસ્તી મેં ફોન કરેલો, મને ખબર હતી આજ કાર્યક્રમ હતો, મેં કીધું હશે કે, કારણ કે મને ખબર હતી કે કંઈક નથી મંજૂરી મળીને વગેરે વગેરે. મેં પરેશભાઈને ફોન એટલા માટે કરેલો, પાલભાઈને એટલા માટે કર્યો અને પ્રવીણભાઈ આસોદરિયાને એટલા માટે ફોન કરેલો કે જો બને તો એવું કેવું કે આ ભૂખ હડતાલ આપણે જે માનીએ છીએ ને, આપણે અન્ન જળ ત્યાગ ન કરવો, જે લોકો હરામ ખાયા છે એના રોટલા અપડાવી દેવા જોઈએ આપણા. એટલે ખાલી તમે બધા ભાઈઓ ભેગા થયા છો અને હવે તો હું જોઈ શકું છું વિડીયો કોલિંગ થી, પણ એટલી વિનંતી છે આપણે પરેશભાઈને કયો તમારે અન્નજળ કાંઈ ત્યાગ કરવાની જરૂર નથી. ભાગશાળી લે. બહુ સારું, બહુ સારું. તો ભલા મને એનાથી ઉકેલ ન આવે ખાવા, આપણે તો બાંધવું હોય, જો સૈનિક હોય ઈ એક ટાણા કરે તો સૈનિક થોડો થઈ શકે, એ તો બે ટાણા નહીં ચાર ટાણા કરવો જોઈએ, ખાવું પીવું જોઈએ તો સૈનિકમાં લડત આવે. એટલે કાંઈ વાંધો નહીં, આપણી લડત લોકશાહી ઢબે તમે લડો છો એ બરાબર છે, ખાસ કરીને ખેડૂતોની. આમાં કોઈ પોલિટિક્સ આવતું નથી. ખેતરે ખેતરે ખરખરા હોય અને જો કોઈ 2200 કે 2000 રૂપિયાની થાળી ઝાપટી જતા હોય તો એના પેટ હરામ કરવા એ આપણી ફરજ છે. એટલે દરેક ભાઈઓને આ તમે જે અત્યારે લડો છો આમાં જરાય ઘૂસાઘૂસી ઈધર ઉધર કે આ ક્રેડિટ ફલાણા ભાઈને મળી જાય કે ઢીકણા ભાઈને મળી જાય એવું કશું જ નથી. જગતનો તાતની વાત બિલકુલ વાજિબ છે. એ વાત જે છે એ આપણે અટાણે ટાણે ન બોલીએ તો બધા એમ કે મીડિયા વાળા તમારે ત્યાં ઓલા BS7 વાળા કે જે બેન છે એ બહુ સુંદર કવરેજ કરે છે, હું ઘણા સમયથી જોઉં છું, ધન્ય હોય એ બેનને પણ એ લાઈવ છે, બહુ ધન્યવાદ એ બેનને પણ, એ દીકરીને પણ, ઝાંસીની રાણીની જેમ નીકળી છે, ધન્ય હોય એને. પણ વાત એ છે કે આવી રીતે મીડિયા પણ જો સંપી જાય તો કોઈ તાનાશાહીની ત્રેવડ નથી કે આપણી ઉપર કોઈ અન્યાય કરી શકે. પણ આપણે બધા આડાઅવળા પાડતા હોઈએ છીએ એટલે થાય છે. એટલે આ અત્યારે અમારું પણ ટાણું છે, પત્રકાર તરીકેનું પણ ટાણું.
છે અને ટાણે ન બોલીએ, આપણે કહીએ અસા ગિરિવરજા મોરલા કંકર પેટ ભરા, ઋત આવે ન બોલીએ તો તો હૈયા કાટ ભરા. એટલે અત્યારે અમારે બોલવું જોઈએ, એની વ્યક્તિગત જે કિંમત ચૂકવવી પડે તે અમે અમારી તો બોણી થઈ ગઈ છે અને ભવિષ્યમાં જે થાય તે કાંઈ કોઈ ફરક નહીં, અલબત્તા ઈ એને જે કરવું એ કર્યા કરે. પણ મૂળ વાત આપણી જગતના તાતની, ખેડૂતોની ને આપણી પોતીકી છે. ધન્ય હોય બધાને, આપણે બધાને પણ ધન્ય હો. અત્યારના યુગમાં સ્વયંભૂ આવે ને એ બહુ અઘરી ઘટના છે. બધાને લાવવું હોય તો દાળિયા કરવા પડે, પણ તમે સ્વયં અત્યારે અહીંયા ઉમટી પડ્યા છો તમારા હક માટે. આ જાગૃતિને સલામ છે. ધન્ય હો. હા પરેશભાઈ, હવે બધા દેખાય છે. પરેશભાઈ, પ્રવીણભાઈ બધા દેખાય છે, પાલભાઈ, વાહ, બહુ સરસ, ધન્ય હો, બહુત અચ્છે, વાહ વાહ. બસ આમાં કોઈ કરતા કોઈ હુંસા, વાહ, ધન્ય હો તમને બધાને. બિલકુલ બિલકુલ વ્યવસ્થિત રીતે ગાંધી ચિંતા માર્ગે જે લડત ભાઈ બોલતા હોય છે, તમે લોકો એવી રીતે લડશું અને આનો વિજય નિશ્ચિત છે. વિજય માત્ર એટલું જ હોય છે, સત્યમેવ જયતે, એ એક ડખો છે. સત્યનો અંતે જય થાય છે, એ માથાકૂટ છે. પણ આપણે ધીરજ, ધૈર્યતા, સંયમથી, મર્યાદાથી લડીશું તો આપણો વિજય નક્કી થશે. આપણે સરકારને એટલું જ કહીએ છીએ કે તમારા કાર્યક્રમ હોય ત્યારે કેમ 8, 9, 10 કરોડ રૂપિયાના ડોમ બની જાય, ત્યારે કેમ સોફા સેટ મુકાઈ જાય છે, ત્યારે કેમ મલેશિયાના ફૂલ આવી જાય, ત્યારે કેમ બિસ્લેરી પાણીની બોટલો આવી જાય, ત્યારે કેમ ખજૂર તમારી પાસે કાજુ બદામના પેકેટ મળી જાય છે. તો અમારા જગતનો તાત ખેતરે ખેતરે ખરખરા છે, ત્યારે તમને કેમ મર્યાદા નડે છે? મર્યાદા ઓળંગી જાઓ ભલામણા, એમાં શું વાંધો છે? એટલે અત્યારે તમે શરૂ કર્યું છે તો બહુ સારી વાત છે અને આમને જારી રાખજો, કોઈ પ્રકારની હુંસાતુસી કરતા નહીં. મેં મારા ખ્યાલથી સ્ટેજ ઉપર બેન ને જો રેશમાબેન કે સમથિંગ એ છે કે નહીં હાજર, ધન્યવાદ બેન, ભગવાન તમને સુખી રાખે. દરેક ભાઈ જેટલા આમાં છે એનું બેકગ્રાઉન્ડ ભલે કોઈ પોલિટિક્સ હોય, પણ પરેશભાઈ જે રીતે નિષ્પક્ષ રીતે નીકળ્યા છે, અત્યારે એકેય પક્ષ નથી, માત્ર ને માત્ર એક સત્યનો પક્ષ છે, એક ખેડૂતનો પક્ષ છે. That's all, બીજું કોઈ બસ. બીજું તો શું, અમે કઈ નેતા બેતા તો છીએ નહીં, અમે તો લહિયા છીએ પત્રકારો.
જી જી, ખૂબ ખૂબ ધન્યવાદ પ્રવીણભાઈ આપનું.
અને આપણે પણ સૌ અપીલ કરતી પરેશભાઈને સાંભળતા પહેલા એક લીટીનો ઠરાવ કરીએ અને પરેશભાઈ આપણને વચન આપે, તમે જે કેવું એ કરશું પણ તમારે અંજળનો ત્યાગ નથી કરવો, એ આપણે અહીંથી એક ઠરાવ કરીએ છીએ. બાકીનું બધું પરેશભાઈના નેતૃત્વમાં જે કરશે એ આપણે સ્વીકારીએ છીએ. બોલો, આપણા ભરત ભાઈ જગદીશભાઈ પણ સાંભળી રહ્યા છે અને એને પણ ઊંચા હાથ કરીને કહી દો કે ભાઈ પરેશભાઈ અંજળનો ત્યાગ નથી કરવાનો.
ભીખા બાપા આપણી વચ્ચે આવ્યા છે, એમને આવકારીએ છીએ. જગદીશભાઈ મહેતાનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ અને હવે પરેશભાઈ જે સૂચના આપે એ મુજબ આગળ વધવું છે. ધન્યવાદ.
જય જવાન, ભારત માતા કી. ખૂબ ખૂબ ધન્યવાદ. બધા શાંતિથી બેસી જાઓ, કેમ કે હવે આપણે થોડી જ વારમાં જે હું મારી આ વાત રજૂ કરવા જઈ રહ્યો છું, વાત રજૂ કરી અને આપ સૌની સાથે, આપણે બધા સાથે હવે હમણાં થોડી જ વારમાં આપણે કલેક્ટર સાહેબને જે આપણું અલ્ટિમેટમ છે આપવા જવાનું છે. સૌ પ્રથમ તો મેં હમણાં જ જ્યારે હું આવ્યો, આવતા વેત મેં એક વાત રજૂ કરી હતી, એ વાત ફરીથી હું અહીંયા રિપીટ કરવા માંગુ છું કે જ્યારે પણ હું આજે આ કલેક્ટર કચેરીના ગ્રાઉન્ડની અંદર આવ્યો, આવીને તરત જ મેં એક વાત રજૂ કરી હતી કે આ દુનિયાની અંદર, એમાં પણ ભારત દેશ, ભારત દેશની ધરતી તો કાંઈક વિશ્વની અંદર અલગ છે અને અલગ માટીના બનેલા આ ભારતના માનવીઓ છે આપણે બધા. અને આ ધરતી ઉપર જ્યારે જ્યારે જે પણ કાંઈ આપણે ગોતવા નીકળ્યા ને એ બધું જ આપને મળ્યું છે. ત્યારે મેં બે ત્રણ ઉદાહરણ મેં આપ્યા પ્રવીણભાઈ. ઉદાહરણ એવું હતું કે રાજસ્થાનની ધરતીમાંથી મીરાબાઈ ભગવાનને ગોતવા નીકળે એટલે મીરાબાઈને ભગવાન મળી ગયા. આપણે બધા જ આ જાણીએ છીએ. એવી જ રીતે આ જુનાગઢની ધરતી, કે જુનાગઢની ધરતીની અંદર અનેક વિભૂતિઓ એવી આ ગિરનારની ગોદમાં બેઠી છે કે જ્યાં હજી વિજ્ઞાન પણ ટૂંકું પડે. વિજ્ઞાનની તાકાત નથી કે જે ગિરનારની અંદર જે તપસ્યા ચાલી રહી છે ને એનું સંશોધન કરી શકે. એવી વિભૂતિઓ જો આ ગિરનારની ગોદમાં બેઠી હોય અને આ ગિરનારની ધરતી ઉપરથી બહુ ઝાઝા વર્ષનો ઇતિહાસ નથી. આપણે બધા જ જાણીએ છીએ કે ભક્ત નરસિંહ મહેતા જ્યાં જુનાગઢની ધરતી ઉપર થયા, એ જ્યારે ભગવાન શ્રી કૃષ્ણને અવાજ માર્યો ને તો ભગવાન શ્રી કૃષ્ણ એમને મળવા પણ આવ્યા. જાણીએ છીએ ને આપણે બધા. ત્યારે મને એમ લાગ્યું કે હવે મારે મારા ભગવાનને હાકલ મારવાની જરૂર છે, મારા ભગવાનને મારે બોલાવવાની જરૂર છે. ત્યારે આ રાજ્યના ખેડૂત રૂપી ભગવાનને મેં અવાજ કર્યો ને તો આજે 10 તારીખે આ ભગવાન આવી ગયા. આ ધરતી ઉપરથી હું આ પધારેલા રાજ્યના ખૂણે ખૂણેથી જે કિસાન ભાઈઓ, આપણા ખેડૂતો છે, આ તમામ ખેડૂત ભાઈ છે, એની સાથે મારે ભક્ત અને ભગવાનનો સંબંધ છે. હું એક સેવક બની અને જ્યાં સુધી જીવું ત્યાં સુધી આ મારા Gujarat નું કંઈક ભલું કરી શકું, હિત કરી શકું, એ દિશામાં કામ કરતો રહેવાનું છે. એટલે સૌ પ્રથમ તો Gujarat ના તમામ ખેડૂત ભાઈઓને મારા નતમસ્તક.
સાથે જ આમ તો આજે આ જે આપણે બધા ખેડૂતો છે ને, આ બધા ખેડૂત આગેવાનો છે, બધા જ ખેડૂતો છે. મંચસ્થ તમામ અમારે ડાયાભાઈ ગજેરા, તમે વિચાર કરો કે વડીલ છે, એમને ચાલવાની તકલીફ છે, ટેકો લઈને ચાલે છે, છતાં પણ ખેડૂત માટે ક્યાંય પણ સંઘર્ષ કરવાનો હોય ને ત્યારે કિસાન સંઘર્ષ સમિતિ એ પોતે એક સંગઠન ચલાવી રહ્યા છે. ડાયાભાઈ ગજેરા, તાળીઓથી વધાવો. મિત્રો, એવી જ રીતે ખેડૂત માટે ક્યાંય પણ લડવાનું હોય ત્યારે પાલભાઈની હાજરી હોય, કમલેશભાઈ પાનસુરિયા હોય, રાજુભાઈ હોય, હરેશભાઈ સાવલિયા હોય, એવી જ રીતે કરશનદાસ બાપુ ભાદરકા છે, રેશમાબેન છે, અને આ ધરતીના એક રત્ન કહી શકાય, જેને ભૂદેવ કહીએ એવા આ જુનાગઢના માજી ધારાસભ્ય ભીખા બાપા પણ આપણી વચ્ચે પધાર્યા છે. ભૂદેવને પણ તાળીઓથી વધાવો. ભીખા બાપા પણ હંમેશા ગમે ત્યાં ક્યાંય અન્યાય થતો હોય તો એ લડવામાં બધાની સાથે હોય છે, એનો સાથ સહકાર હોય છે. એવા અલગ અલગ રીતે જે આપણે લડીએ છીએ ત્યારે અમારે ઘેરમાં કાંઈ પણ હોય ને એટલે કરશનભાઈ સોલંકીને યાદ કરીએ. અને હું તમને એટલું કહું કે ખેડૂતોને જ્યારે જ્યારે અમે યાદ કરીએ ને ત્યારે અલગ અલગ જવાબદારી અમારે ક્યાંય પણ આપવી પડતી હોય છે. ઘેર હોય કે જુનાગઢ વિસ્તારની અંદર હોય, ત્યારે ગમે એવડી જવાબદારી આપીએ ને કે જેમાં કદાચ જીવનું જોખમ ઊભું થાય ને તો પણ એક મિનિટ વિચાર કર્યા વગર જવાબદારી લઈ અને અમને ખંભેથી ખંભો મિલાવી અને જે અમારી સાથે ઊભી રહીએ ને એ આ કરશનભાઈ ખેડૂત છે.